Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર eicher 368 ટ્રેક્ટર આવેલ છે. તો મિત્રો, આઈસર ટ્રેક્ટર વન ઓનર છે અને ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો ટ્રેક્ટરની વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો ડિટેલ સાથે મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, ટ્રેક્ટરનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આઈસર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની મોડલની, તો 2014નું મોડલ છે ટ્રેક્ટર. ટ્રેક્ટર વન ઓનર છે અને ટ્રેક્ટરમાં તમને 60%ની કન્ડિશન ટાયરની જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને કંપની ટાયર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. 60% જેવી ટ્રેક્ટરની ટાયરની કન્ડિશન જોવા મળશે અને ટ્રેક્ટરમાં લાઇટ, વાયરિંગ બધું ઓકે જોવા મળશે. ટ્રેક્ટર 368 મોડલ છે. તો મિત્રો, ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, ટ્રેક્ટરના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો હાલ નહીં જોવા મળે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ સંજય ભાઈ છે અને મિત્રો, સંજય ભાઈ આ ટ્રેક્ટરની કિંમત 3,30,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99795 25216. સંજયભાઈનો મોબાઈલ નંબર છે. 3,30,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, ગામ જૂના વાઘણીયા ગામ જોવા મળશે. નામ સંજય ભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હો તો વિડીયોને ઉપર જ સંજયભાઈનો મોબાઈલ નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.